હરિઓમ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. અમારી ચેનલનું નામ છે chetan gohel vlogs. મિત્રો, ચેનલમાં તમને ધાર્મિક વિડીયો મળશે અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આજનો આ વિડીયો છે આપણો હોલિકા પર્વ નિમિત્તે. તો 13 માર્ચ 2025ના 11:30થી 12:30 કલાક સુધી હોલિકા દહનનો કાર્યક્રમ છે મિત્રો. અને ત્યારબાદ એ હોલિકા દહનનું શુભ મુહૂર્ત આપણે જાણ્યું અને 13મી માર્ચના દિવસે હોલિકા દહન આપણે કરવાનું છે. અને મિત્રો, આગળ જાણીએ હવે કે ફાગણ પૂર્ણિમાની આ તિથિનો જે પ્રારંભ છે એ 13 માર્ચ 2025એ સવારે 10:30થી શરૂ થાય છે અને પૂર્ણાહુતિ એ 14 માર્ચના બપોરે 12:30 થવાની છે. તો આ સમયગાળો દરમિયાન હોળી પ્રગટાવવાની રહે છે મિત્રો. મિત્રો, હોળી એ અધર્મ પર ધર્મની વિજયની યાદમાં મનાવવામાં આવતો આપણા ધાર્મિક તહેવાર છે. ભારતભરમાં આ તહેવાર હર્ષોલ્લાસથી લોકો ઉજવે છે અને બીજે દિવસે રંગોત્સવ એટલે કે ધૂળેટીનો તહેવાર લોકો ધામધૂમથી ઉજવે છે. આ બંને દિવસોનું ભારતભરમાં ખૂબ અનેરું મહત્ત્વ છે. કાગા ડોળે આ તહેવારની લોકો રાહ જોતા હોય છે. મિત્રો, ફાગણ સુદ પૂનમના દિવસે હોળીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આપને જાણ છે એ પ્રમાણે પૌરાણિક કથા અનુસાર હિરણ્યકશ્યપુ નામે એક રાક્ષસ રાજા હતો અને આ રાજાએ બ્રહ્માજી પાસેથી તમામ પ્રકારના વરદાન મેળવી લીધેલા હતા કે જેમ કોઈ પ્રાણી કે કોઈ મનુષ્ય તેને મારી ન શકે, કોઈ અસ્ત્ર કે કોઈ શસ્ત્ર તેને મારી ન શકે, ઘરની અંદર કે ઘરની બહાર તેને કોઈ મારી ન શકે. આવા વરદાન મેળવી તે ખૂબ અત્યાચારી અને દુરાચારી બની ગયો હતો. તેને કોઈ પ્રભુ ભક્તિ કરે તે પણ પસંદ ન હતું. તેણે પોતાને ભગવાન તરીકે ઘોષિત કરી દીધા હતા અને તમામ પ્રકારના દેવી દેવતાઓની પૂજા બંધ કરાવી દીધી હતી. પોતાના અસ્ત્ર શસ્ત્ર અને પોતાના વરદાનના મદમાં તે અતિશય અત્યાચારી બની ગયો અને પોતાનો પુત્ર પ્રહલાદ, જે પ્રભુ ભક્તિ કરતો હતો, તેને પણ મારવા માટે તેણે અનેક પ્રકારના ષડયંત્ર અને પ્રપંચ કરી દીધા હતા. એક વખત તેણે તેને પહાડ ઉપરથી ફેંકવાનો પણ પ્રયત્ન કરી જોયો અને અનેક પ્રપંચો દ્વારા પોતાના પુત્રને મારવા માટે તેણે ષડયંત્ર કર્યા, પણ દર વખતે પરમ ભક્ત ભગવાનને ભગવાન વિષ્ણુ આ પ્રહલાદને બચાવી લેતા હતા. એક વખતની વાત છે. હિરણ્યકશ્યપુ રાક્ષસ, જેના કુંવરનું નામ પ્રહલાદ હતું, તેને ભગવાનની સામે વેર હતું અને પ્રહલાદ પ્રભુને ભજે એને ગમતું ન હતું. હિરણ્યકશ્યપુની એક બહેન હતી જેનું નામ હોલિકા હતું. તેને વરદાન હતું કે અગ્નિ તેને બાળી ન શકે.
તેથી પ્રહલાદને મારી નાખવા માટે હોલિકા તેને ખોળામાં બેસાડી લાકડાની ચિતા પર બેઠી. ચિતા સળગાવવામાં આવી અને ચમત્કાર થયો અને હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ ઉગરી ગયો. આમ સત્ય અને પ્રભુ ભક્તિનો વિજય થયો. તેથી હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. અને હવે ત્યારબાદ આપણે કથા સાંભળીએ નરસિંહ અવતારની. નરસિંહ અવતારની કથામાં ભગવાન વિષ્ણુએ ભક્ત પ્રહલાદની રક્ષા માટે અસુર હિરણ્યકશ્યપુના અત્યાચારોને સમાપ્ત કરવા માટે નરસિંહ અવતાર લીધો હતો, જે અડધો મનુષ્ય અને અડધો સિંહના સ્વરૂપમાં પ્રગટ થયો હતો. હિરણ્યકશ્યપુ નામના અસુરને વરદાન હતું કે તેને કોઈ મારી શકે તેમ ન હતું અને તે કોઈ અસ્ત્ર શસ્ત્ર, પ્રાણી, પક્ષી, ધરતી, આકાશ, ઘરની અંદર કે બહાર તેને કોઈ મારી શકે તેમ ન હતું. હિરણ્યકશ્યપુના પ્રહલાદ એ એનો પુત્ર હતો અને વિષ્ણુ ભક્ત હતો, જેથી હિરણ્યકશ્યપુ ક્રોધિત થયો અને એને મારવાની કોશિશ કરી. જ્યારે હિરણ્યકશ્યપુના અત્યાચાર એ ચરમ પર થઈ ગયા ત્યારે ભગવાન વિષ્ણુએ ભક્ત પ્રહલાદની રક્ષા માટે નરસિંહ અવતાર લીધો. નરસિંહ અવતાર એ અડધો મનુષ્ય અને અડધા સિંહના સ્વરૂપના છે અને ભગવાને આ અવતાર લઈ હિરણ્યકશ્યપુને પોતાની જાંઘ ઉપર સુવડાવી અને ના દિવસે ના રાતના, એટલે કે વચ્ચેના સમયના, ઘરની અંદર ને ઘરની બહાર, એટલે કે ઉમરા ઉપર ના અસ્ત્ર કે શસ્ત્ર, એટલે કે પોતાના નખથી તેનો સંહાર કરી દીધો અને પૃથ્વીને તેના અત્યાચારમાંથી મુક્ત કરાવી ધર્મની સ્થાપના કરી હતી. જ્યારે ભગવાને આ સ્વરૂપ ધારણ કર્યું ત્યારે તે ખૂબ ક્રોધિત સ્વરૂપ હતું, જેથી ભક્ત પ્રહલાદ તેને ક્રોધ શાંત કરવા માટે વિનંતી કરે છે, પણ ભક્ત પ્રહલાદ એમાં નિષ્ફળ રહે છે. આથી તે મહાદેવને પ્રાર્થના કરે છે. મહાદેવ આવીને પણ સમજાવવાનો પ્રયત્ન કરે છે, પણ તેમાં